સુરતના ગોપીપુરા સ્થિત કાઝીના મેદાનમાં જીવલેણ હુમલો કરનાર નાસતા ફરતા આરોપીને અઠવા પોલીસે ઝડપી પાડ્યો હતો. પોલીસે આરોપીને લઈને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કર્યું હતું. મળતી માહિતી મુજબ ગત સોળ પાંચ બે હજાર પચીસના રોજ ફરિયાદી ઇસરાઇલ ઇબ્રાહીમ શેખના મિત્ર સમીર શેખના કાઝીનું મેદાન ખાતે તીનબત્તી મોહલ્લામાં બર્થડેની ઉજવણી હોય, જ્યાં ઇસરાઇલ ઇબ્રાહીમ શેખ રાત્રિના સાડા દસેક વાગી ગયા હતા, જ્યાં તેની ટુ વ્હીલર ઉપર કોઈ નાના છોકરાથી કેક પડી જતા તે છોકરો બીજાની બાજુની ટુ વ્હીલરમાંથી કપડું કાઢી ગાડી સાફ કરી હતી. તે વખતે આરોપી માયા ઉર્ફે બોબડાએ આવી કોણે મારી ગાડીમાંથી કપડું કાઢ્યું છે તેમ કહી ઇસરાઇલ ઇબ્રાહીમ શેખ તથા તેમના મિત્રોની સાથે ગાળાગાળી કરી હતી, જેથી ઇસરાઇલ ઇબ્રાહીમ શેખ અને તેમની વચ્ચે બોલાચાલી અને ઝઘડો થયો હતો. ત્યારબાદ ગત સત્તર પાંચ બે હજાર પચીસના રોજ રાત્રિના સમયે આરોપી માયા ઉર્ફે બોબડાએ કાકા હુસેન ઉર્ફે કલ્લુ અકબર અલી સૈયદે ફરિયાદીને માયા ઉર્ફે બોબડા સાથે ગત તારીખ સોળ પાંચ બે હજાર પચીસના રોજ થયેલા ઝઘડા અંગે ગાળો આપતા ફરિયાદીએ તેની પાસે માફી માંગી હતી. તેમ છતાં ગત તારીખ સત્તર પાંચ બે હજાર પચીસના રોજ ફરી હુસેન ઉર્ફે કલ્લુએ ફરિયાદીના મિત્ર સમીરના ફોન ઉપર ફરિયાદીની સાથે વાતચીત કરી ગોપીપુરા કાઝીનું મેદાન તીનબત્તી પાસે બોલાવતા ઇસરાઇલ ઇબ્રાહીમ શેખ ત્યાં જતા આરોપી હુસેન ઉર્ફે કલ્લુ તથા માયા બોબડો તથા અફઝલ અમઝા શેખ તથા રાજા મહેમૂદ હાજર હોય અને હુસેન ઉર્ફે કલ્લુએ ફરિયાદી સાથે હાથાપાઈ કરી અને ગાળો આપી હતી. ફરિયાદીના મિત્ર સમીરના મામા ગુલામ શાબીર અરબ વચ્ચે પડી ફરિયાદીને વધુ માર મારથી બચાવ્યો હતો. ત્યારબાદ દસેક મિનિટ બાદ ફરિયાદી ઇસરાઇલ ઇબ્રાહીમ શેખનો ભાઈ ઇદરીશ ઇબ્રાહીમ શેખ તેનું વોશિંગ મશીનના રિપેરિંગનું કામકાજ પૂર્ણ કરી કાઝીનું મેદાન તીનબત્તી પાસેથી પસાર થતો હતો, ત્યારે અગાઉ ફરિયાદી સાથે થયેલા ઝઘડાની અદાવત રાખીને આરોપી હુસેન ઉર્ફે કલ્લુ અકબર સૈયદ તેના હાથમાં ચપ્પુ લઈ તથા માયા તેના હાથમાં પટ્ટો લઈ તથા રાજા તથા અફઝલ અમઝા શેખ તેના હાથમાં લાકડાનો ફટકો લઈને ફરિયાદીના ભાઈને માર મારી હુસેન ઉર્ફે કલ્લુએ તેની પાસે રહેલું ચપ્પુ વડે માથાના ભાગે આડો ઘા મારી જીવલેણ હુમલો કર્યો હતો અને સ્થળ પરથી નાસી ગયા હતા. આ મામલે અઠવા પોલીસ મથકમાં ગત અઢાર પાંચ બે હજાર પચીસના રોજ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આ ગુનામાં નાસતા ફરતા આરોપી હુસેન અકબર અલી સૈયદ, ઉંમર વર્ષ બેતાળીસ, તેને ગોપીપુરા ખાતેથી અઠવા પોલીસે ઝડપી પાડ્યો હતો અને ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન પંચનામું કર્યું હતું.